એક જમાનામાં લતીફ પણ સામાન્ય ટપોરી હતો, સામાન્ય કોન્સ્ટેબલ. તેને ઊઠ કહેતો ઉઠી જતો અને બેસ કહેતો તો બેસી જતો. અને એ જ લતીફ 1980થી 1985ના ગાળામાં ટપોરીમાંથી ભાઈ બની ગયો, કોમનો ભાઈ બની ગયો અને પછી ડોન બની ગયો. આવો જ ડોન બનવા નીકળ્યો છે એક માણસ જેનું નામ છે altaf basi. આજે altaf basi પાસે જંગી પૈસા છે, મસલ્સ પાવર છે અને હવે તે પોલીસને અને તંત્રને હંફાવી જાય એવી સ્થિતિ તેણે નિર્માણ કરી છે. કોણ છે altaf basi અને શું છે તેનો ઇતિહાસ અને તેની પાછળની રમતોની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે અલ્તાફ બાસીની. Gomtipur અને રખિયાલ વિસ્તારના સામાન્ય લોકો અલ્તાફ બાસીના નામથી ડરે છે, ફફડે છે, કારણ કે altaf basi હવે આઈપીએસ અધિકારીઓના ખભે હાથ મૂકતો થયો છે અને પીઆઈઓ આ અલ્તાફ બાસીને સલામ કરતા થયા છે. એક ગુનેગાર કેવી રીતના મોટો થઈ જાય આ તેનું ઉત્તમ ઉદાહરણ છે. પોલીસના સામાન્ય બાતમીદાર તરીકે કામ કરનારો altaf basi ધીરે ધીરે એટલો મોટો થવા લાગ્યો કે પોલીસની ખબર પણ ન પડી. આ altaf basi હવે ડોન બની ગયો છે. અલ્તાફ બાસીએ Gomtipurમાં આવેલા chartoda kabrastan ખાલી કરાવવાનું કામ હાથમાં લીધું છે. આ chartoda kabrastan આમ તો વકફ કમિટીનું છે, પણ વકફ કમિટીએ હવે કબ્રસ્તાનમાં ઊભી થયેલી ઇમારતો, ઘરો ખાલી કરાવવાનું કામ હવે આ અલ્તાફ બાસીને આપ્યું છે. વકફ બોર્ડના ચેરમેન છે રિઝવાન કાદરી. આખી ઘટના સમજવા અને તેમનો મત જાણવા અમે તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો.
મારું નામ રિઝવાન કાદરી છે. હું Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીનો પ્રેસિડેન્ટ છું અને અત્યારે જે chartoda કબ્રસ્તાનની વાત થઈ રહી છે એ Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટી એનું સંચાલન કરી રહી છે. chartoda કબ્રસ્તાન જેણે વક્ફનો કન્સેપ્ટ એવો છે કે કોઈએ એને ડોનેટ કરેલું છે અને એક પર્પઝ માટે ડોનેટ કરેલું હોય છે, એને વક્ફ કહીએ છીએ. એટલે જેણે ડોનેટ કર્યું હશે એને વક્ફ પર્પઝ, કબ્રસ્તાન પર્પઝ માટે ડોનેટ કરેલું છે. એટલે ઇસ્લામમાં પર્પઝ ઇમ્પોર્ટન્ટ છે, એને અમે મનસાએ વાકીફ કહીએ છીએ. ઈચ્છા, આપવાળાની નિયત, આપવાળાની નિયત ઓલવેઝ ઇમ્પોર્ટન્ટ હોય છે. એટલે જેણે આ સંસ્થાને ડોનેટ કરીને આપ્યું હતું એનું નિયત એવી હતી કે આ વસ્તુ કબ્રસ્તાન તરીકે રહે, એટલે આ વસ્તુ કબ્રસ્તાન રહેવું જોઈએ. કબ્રસ્તાનનો મતલબ બધા જાણે છે કે ત્યાં આખરી સફર માટેની જે આપણે વસ્તુ કહીએ કે માણસ મરી ગયા પછી ત્યાં દફન કરવા માટેની એક વિધિ કરવાની એક જગ્યા હોય છે, વસ્તુ હોય છે. એનો મતલબમાં કબ્રસ્તાનમાં, chartoda કબ્રસ્તાનમાં કબર સિવાય બીજું કશું હોવું ન જોઈએ. ટેકનિકલી વસ્તુ એ વસ્તુ હોવું જોઈએ. Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટી 1914થી, આજથી મોર દેન 110 વર્ષથી જૂની સંસ્થા છે અને chartoda કબ્રસ્તાન એના કરતાં પણ જૂની ડોનેટ થયેલી વસ્તુ છે.
એટલે Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીની ઈચ્છા છે કે કબ્રસ્તાનની અંદરમાં ઇલીગલ એન્ક્રોચમેન્ટ થઈ ગયું છે એ જવું જોઈએ, કેમ કે કબ્રસ્તાનનો પર્પઝ સોલ્વ થતો નથી. કબ્રસ્તાનને કોઈ રહેવા માટે નહોતી, જીવતા માણસને રહેવા માટેની જગ્યા નથી, મરવા પછીના રહેવા માટેની જગ્યા એ વસ્તુ હોવી જોઈએ. એટલે મેઇન ઇસ્યુ એ છે અત્યારે.
સર, જે ત્યાંના સ્થાનિકોનું કહેવું છે, જે કબ્રસ્તાનની અંદર રહે છે, કે છેલ્લા 50-60 વર્ષથી તેઓ રહી રહ્યા છે, તેમને કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં આવી નથી ને ત્યાંનો એક સ્થાનિક જે વ્યક્તિ છે તેના દ્વારા માર મારવામાં આવી રહ્યો છે ને કબ્રસ્તાનની અંદર જે રહેણાંક વિસ્તાર છે ત્યાં તોડફોડ કરવામાં આવી રહી છે.
હવે આમાં તમારા ક્વેશ્ચનમાં ત્રણ ચાર ક્વેશ્ચન છે. પહેલો પોઈન્ટ નંબર એ વસ્તુ ત્યાંથી સ્ટાર્ટ કરીશ કે કબ્રસ્તાનમાં એક વસ્તુ તો તમે જ કીધું એ પ્રમાણે લોકો રહે છે, એ વસ્તુ સાચી વસ્તુ છે.
હમ. હમ.
એનો મતલબ ઇલીગલ એન્ક્રોચમેન્ટ છે.
હમ. હમ.
હવે હું થોડું ક્લેરિટી કરું કે ક્યાંક ઇલીગલ એન્ક્રોચમેન્ટમાં 1969 જેવી રીતે 2002માં રાઇટ્સ થયા હતા, એવા 1969માં ગુજરાતમાં ઘણા મોટા રાઇટ્સ થયા હતા.
જી. હમ.
એ વખતે રાઇટ અફેક્ટેડ લોકોને રહેવા માટે શેલ્ટર તરીકે Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીને એ વખતના ટ્રસ્ટીઓને, જે આજથી 55 વર્ષ પહેલાંની વાત થઈ, આપણે એ વસ્તુ કરીએ, 55, 70, 30 ને 55 વર્ષ પહેલાંની જ વાત થઈ.
હમ. હમ.
આજથી મતલબ એ વખતના ટ્રસ્ટીઓએ સારી નિયતથી એ લોકોને ટેમ્પરરી રહેવા માટેની જગ્યા આપી રાઇટ્સમાં અફેક્ટેડ શેલ્ટર તરીકે.
હમ.
અનફોર્ચ્યુનેટલી એ લોકો જગ્યા ખાલી કરીને ના ગયા. એ વખતના ટ્રસ્ટીઓ એવું ડિસિઝન લીધું કે ભાઈ, આ લોકો જગ્યા ખાલી કરીને નથી જતી હતા, એના કરતાં પછી ટ્રસ્ટે કંઈક થોડું લીવ અને લાઇસન્સીસ રહેવા માટેનું કંઈક ને કંઈક ફીસ વસૂલ કરવી જોઈએ.
હમ. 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 હમ.
એટલે એ લોકોએ ફીસ વસૂલ કરવાનું ચાલુ કર્યું અને ફીસ વસૂલ ચાલુ કરતાં કરતાં એ લોકોને એ રિયલાઇઝ થયું કે આના આધાર તળે જે લોકોને 100 ફૂટ જગ્યા આપી છે એ લોકો 1200 ફૂટ, 500 ફૂટ, 1000 ફૂટની જગ્યાનો કબજો લઈ રહ્યા છે અને એના આધાર તળે બીજા લોકો ખોટું કામ કરી રહ્યા છે.
જી. હમ. હમ. હમ.
એટલે 1999માં Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીના ટ્રસ્ટીઓ, જે આજથી એક્ઝામ્પલ હું કહું તો 25 વર્ષ પહેલાંની વાત છે, 25 વર્ષથી લીવ અને લાયસન્સી ફીના જે પણ પૈસા લેવાતા લેવાનું બિલકુલ બંધ કરેલું છે.
હમ. હમ.
એટલે એક વાત નંબર એક થઈ. એ વખતે ફક્ત 114 માણસો હતા અને એનામાંથી 40થી 45 જેવા માણસોને જ્યારે એક ટાઈમ આવ્યો હતો, ટાઈમ એમાં 2007 6-7ની અંદરમાં, એક્ઝેક્ટ યર કદાચ ભૂલ થઈ શકે મારી, એની અંદરમાં કેટલાક લોકોને, એવા 45 લોકોને વટવામાં રહેવા માટેની જગ્યા સમાજના કેટલાક લોકો પાસેથી ફંડ લઈને Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટી એ વખતે 26 લાખ રૂપિયાને આપીને એક જગ્યા લીધી હતી અને જગ્યામાં લોકોને શિફ્ટ કર્યા હતા.
જી. હમ. અચ્છા. હમ.
એટલે હું એમ કહું, 114માંથી 40 માણસો બાદ કરો તો 60 એક માણસો રહે.
હમ.
એટલે 60 માણસો જ રહેવા જોઈએ.
હમ.
આજે કબ્રસ્તાનમાં મોર દેન 600 ઇલીગલ એન્ક્રોચમેન્ટ છે. એટલે વિચાર કરો, 60 હોવા જોઈએ કે 600 હોવા જોઈએ? એનો મતલબ કે કેટલા બધા લોકો ઇલીગલ છે. અને આ 60માંથી પણ કેટલાક લોકો, જે લોકોની કન્ડિશન સારી થઈ ગઈ એ લોકો જતા રહ્યા છે, પરંતુ એ લોકો નિયત સાફ નથી થઈ, એટલે એ લોકો એ પોતાની જગ્યા પરનો કબજો રાખે છે અને એ લોકોને ભાડે આપીને ભાડું ખાય છે.
જી.
એટલે એ ભાડું પણ તમે ગણે તો 15,000થી લઈને 25,000 રૂપિયાની વચ્ચેનું લોકો ભાડું ખાય છે. એ વસ્તુ થઈ રહી છે.
સર, તો આપણે લીગલી કોઈ કાર્યવાહી કરી છે આમાં? કેમ કે તમે નોટિસ પાઠવી હોય જગ્યા ખાલી કરાવવા માટે, વકફની આ જગ્યા છે, તો એવી કોઈ કાર્યવાહી કોર્ટ થકી કે એવું કંઈ થયું છે?
એટલે હવે હું તમને એ જ કહું કે જેણે કીધું છે લીગલી કાર્યવાહી નથી થઈ એને ઊભો કરો.
હમ.
જૂઠું બોલવું બહુ ઇઝી છે, પણ ડોક્યુમેન્ટરી એવિડન્સ પર જૂઠું માણસો નથી બોલી શકતા.
જી. હમ.
Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીએ વકફ એક્ટ સેક્શન 54ની 210 માણસો કાર્યવાહી કરી છે.
જી.
વકફ બોર્ડે એ 210માંથી 6 માણસોની માટેની બધી જ જે નોટિસ બજાવવાની બધી પ્રોસિજરો, એક નોટિસ પછી એક મુદત, બે મુદત, ત્રણ મુદત, જે 4-5 મુદતો થાય, મુદતોની બધી કમ્પ્લીટ પ્રોસિજર કમ્પ્લીટ કરી દીધી છે અને 6 માટે ઓર્ડર પર સ્ટે પર આઈને અટકેલું છે.
જી.
એના સિવાયના 210માંથી હું 6 બાદ કરું તો 204, 204 લોકોને પણ નોટિસ અપાઈ ગઈ છે અને 204ને નોટિસ અપાયા પછી પણ એ લોકોને 2 નોટિસ અપાઈ ગઈ છે, 2 મુદત આપી દીધી છે.
હમ. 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 હમ.
આ બધા લોકોને ખબર છે.
જી. હમ.
એટલે આ પ્રોસિજર ઓલરેડી ચાલુ જ રહી છે. હવે ખાલી તમે એમ કહેશો કે ભાઈ 600માંથી 210 કેમ?
હમ.
વાત ક્વેશ્ચન ત્યાં આવે છે.
હમ.
વાત એ છે કે જ્યારે અમે પ્રોસિજર ચાલુ કરી હતી ત્યારે 200નું લિસ્ટ ડોક્યુમેન્ટ અમારી પાસે આવ્યું હતું, એના પછી બીજા લોકો આવતા ગયા.
અચ્છા. હમ. હમ. હમ.
આ તો કેવું છે, ખુલ્લી જગ્યા થઈ, મન ફાવે લોકો આવતા જાય છે, મન ફાવે લોકો જતા જાય છે. એટલે ડેફિનેટલી જે લોકો છે એ લોકોનું પણ લિસ્ટ બનશે, એ લોકો પણ લીગલ કાર્યવાહી થશે.
હમ.
અત્યારના કેસમાં Ahmedabad સુન્ની મુસ્લિમ વકફ કમિટી ગુજરાત સ્ટેટ વકફ બોર્ડને ઓલરેડી પાસે ગયું છે, એની આખી પ્રોસિજર ચાલુ છે.
હમ.
અને પ્રોસિજરમાં છેલ્લા I think અત્યારે વકફ બોર્ડ, નવું વકફ બોર્ડ આવી ગયું, બની ગયું છે, 1.5-2 વર્ષ, 1.5-2 મહિના થઈ ગયા છે.
અચ્છા.
એટલે શોર્ટ ટાઈમમાં અમે વકફ બોર્ડ પાસે આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી એનો ફેસલો લાવે, કેમ કે justice delay is justice denied.
હમ. હમ.
એના પહેલાં 1.5-1.75 વર્ષ સુધી વકફ બોર્ડ જ નહોતું, એના પહેલાં થતું.
હમ.
એટલે હવે આ નવું જે વકફ બોર્ડ બનેલું છે, નકર વકફ બોર્ડ વાળા અમે 100% આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી ડિસિઝન લેશે અને ડિસિઝન લઈને એના પર આગળની કાર્યવાહી કરશે.
રિઝવાનભાઈ, તમે લીગલી કાર્યવાહી કરી રહ્યા છો, તમે કહી રહ્યા છો કે નોટિસો પણ ત્યાંના સ્થાનિકોને બજાવવામાં આવી, તો પછી કાયદા વ્યવસ્થાની સ્થિતિ કેમ ખોરવાઈ રહી છે? ત્યાં સ્થાનિક જે નામ ચાલી રહ્યા છે, altaf basi નામનો જે વ્યક્તિ છે તેના દ્વારા કબ્રસ્તાનની અંદર મકાનોમાં તોડફોડ કરવામાં આવી રહી છે, તો આ વાત કેટલી વ્યાજબી છે?
એટલે એમાં કેવું છે કે હું એ જ કહીશ, અત્યારે તમને આગળનું એક્ઝામ્પલ આપ્યું કે તમે જ કીધું કે ભાઈ કેમ લીગલ કાર્યવાહી કેમ કરતા થઈ નથી.
હમ. હા.
લીગલ કાર્યવાહી થઈ છે, મેં તમને ડોક્યુમેન્ટરી એવિડન્સ સાથે, ડેટ સાથે હું તમને વાત કરી શકું છું, એટલે એ વસ્તુ ખ્યાલ આવી ગયો.
હમ. હમ. હમ.
આ જ વસ્તુ એવી થઈ રહી છે, આ પ્રોસિજર ચાલુ છે.
હમ.
ઇન પ્રોસિજરમાં ઓલરેડી અમારે એક વકફ કમિટીની માટે કેટલાક લોકો મારા લોકો ભેગા થયા હતા અને ભેગા થઈને એ લોકો લોકોને કન્વિન્સ કરીને, લોકોને સમજાવીને આગળની કાર્યવાહી કરી રહ્યું છે.
હમ. હમ. જી. હમ.
અનફોર્ચ્યુનેટલી આ એક કાર્યવાહીની અંદરમાં રાજકારણ ઘૂસી ગયું છે.
અચ્છા, હા.
એટલે ટેકનિકલી ત્યાં 1000 2000 જે વોટરની સંખ્યા હોય તો કેટલાક રાજકારણીને લાગે કે ભાઈ અમારા 2000 વોટર ઓછા થશે, કેટલાક રાજકારણીને લાગે છે કે 2000 વોટર અમારા ઓછા થશે તો અમને ફાયદો થશે.
અચ્છા, હા. હમ. હમ.
એટલે ક્યાંક આમાં રાજકારણ ઘૂસી ગયું છે અને રાજકારણીઓ લોકો લોકોને બરગલાવે છે, લોકોને ખોટું ખોટું મિસગાઈડ કરે છે અને લોકોને હેરાન કરે છે અને મોબને એ વસ્તુની સમજ નથી હોતી, એટલે એ વસ્તુની પ્રોબ્લેમ ઊભું કરી રહ્યા છે.
હમ. હમ.
એટલે ટેકનિકલી મારે જે પણ રાજકારણી લોકો છે એ લોકોને એ જ રિક્વેસ્ટ કરવાની છે કે ભાઈ વકફનો ઇસ્યુ છે, કબ્રસ્તાનનો ઇસ્યુ છે, કબ્રસ્તાનનો ઇસ્યુ કબ્રસ્તાન સુધી રહેવા દો, એમાં તમારું રાજકારણ મહેરબાની કરીને ના લાવો.
હમ.
અને રાજકારણની સાથે સમજો કે રાજકારણમાં એ સમજો અમે વેસ્ટેડ ઇન્ટરેસ્ટવાળા લોકો ઇન્વોલ્વ થાય છે, વેસ્ટેડ ઇન્વોલ્વ કરીને અત્યારે તમે વસ્તુ કરો છો 4-5 દિવસથી એવો હાલ થઈ ગયા છે કે ઓલરેડી આ એન્વાયરમેન્ટમાં ડિસ્ટર્બ થઈ ગયું છે.
હમ. હમ.
બધું ડિસ્ટર્બ થવાથી અત્યાર સુધી સિસ્ટમેટિક Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીએ આપણે પેપરમાં નોટિસ આપી, નોટિસ આપીને મતલબ મેં દરવાજા બંધ કરવાની પ્રોસિજર કરી, લોકો કંટ્રોલ આવી ગયું હતું. અત્યારે થોડા દિવસોથી કોઈ કંટ્રોલ નથી, તો ત્યાં ફરીથી આપણે દારૂ વેચાવાનું ચાલુ થઈ ગયું, ચરસને ગાંજો વેચાવાનું ચાલુ થઈ ગયું છે. અનફોર્ચ્યુનેટલી આ ઇમ્પોર્ટન્ટ છે કે રાજકારણનું રાજકારણ ઇમ્પોર્ટન્ટ છે. એટલે રાજકારણીને અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને સમાજના આગેવાનોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, આવા ખોટા રાજકારણમાં ખેંચાવો નહીં, આ વસ્તુમાં બદલો નહીં. એનાથી જે હાલત થઈ રહી છે, છેલ્લા અઠવાડિયાથી અમે જોવાનું ચાલુ થઈ ગયું કે ચરસી લોકો માટે ખુલ્લો દોર મળી ગયો, હવે કોઈ રોકતું નથી, કોઈ કંટ્રોલ નથી કરતો, એટલે અંદરના કેસમાં વ્હીકલ જતા થઈ ગયા અને ચરસ વેચાવાનું ચાલુ થઈ ગયું છે. એટલે આપણા માટે ચરસ વેચાવો ઇમ્પોર્ટન્ટ છે કે પછી રાજકારણ ઇમ્પોર્ટન્ટ છે, એ લોકો એ નક્કી કરવાની જરૂર છે.
રિઝવાનજી, બીજો પ્રશ્ન એ છે કે તમે જે કીધું કે વકફ કમિટીની જે જગ્યા છે, તો ત્યાંના સ્થાનિકો આવું કહી રહ્યા છે કે વકફ કમિટી એકે વખત અમારા સુધી આવી નથી, અમારી કોઈ મુલાકાત કરી નથી, ને જે altaf basi નામ જે આપવામાં આવી રહ્યું છે ત્યાંના સ્થાનિકો દ્વારા કેવું કહેવામાં આવી રહ્યું છે કે તેના ગુંડાઓ દ્વારા આવી રીતે ગેરકાયદેસર જે એન્ટી સોશિયલ જે એક્ટિવિટીઝ છે તે કરવામાં આવી રહી છે.
હવે જુઓ, ફરીથી હું કહીશ કે જૂઠું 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 જ છે. વકફ કમિટી કોઈ દિવસ ગઈ નથી. આજથી આમાંથી પેલા દિવસ અમારી જોડે આપણે બદતમીઝી કરવાવાળા એક બે માણસો હતા, તેમાંથી એક માણસને મેં ઓળખ્યો હતો, એને એ જ અમે એક ભાઈ એ લોકો આવ્યા હતા. અમે એ લોકોને કીધું હતું, અમારે પાસે જે લોકો ઓફિશિયલ વકફના રેકોર્ડ પર માણસો છે એ લોકો જોડે અમે શાંતિથી વાત કરી છે અને એ લોકો માટે સોલ્યુશન લાવીશું. પણ જે મફતમાં ઘૂસી ગયું હોય, આજે તમારા ઘરમાં કોઈ ઘૂસી ગયું હોય તો તમે એને એમ કહો કે ભાઈ, હું તને કમ્પન્સેશન આપીશ કે તમને આ વસ્તુ આપીશ. એ વખતના રાઇટ અફેક્ટેડ લોકો હતા, એ લોકો હાલાતના માર્યા હતા. એ લોકો આજે જો સાહેબે માલ જો થઈ ગયા હોય તો ડેફિનેટલી અમે એમને રિક્વેસ્ટ કરી કે તમારે શાંતિથી ખાલી કરીને કબજો જવું જોઈએ. એ લોકો જો તકલીફમાં હોય તો અમે તકલીફ સમજવા તૈયાર છીએ. અને એ તકલીફ સમજવા પડતી મને એવું યાદ છે, આજથી 5 વર્ષ પહેલાં આ જ લોકોને મેં બોલાયા હતા, બોલાવીને એમની જોડે મિટિંગ કરી હતી. મિટિંગ કરીને એમને ક્લિયર કટ મેં મેસેજ આપ્યો હતો કે ભાઈ, અમે તમે લોકોને બધાને ઉપાડીને એક તરફના કોર્નરમાં શિફ્ટ કરી દઈએ, પરંતુ અમારે પાસેથી કમિટમેન્ટ જોઈએ છે કે તમે 15 વર્ષ, 20 વર્ષ કે 25 વર્ષ પછી તમે નક્કી કરો, હું નક્કી નથી કરવાનો. કબજો આપશો એ દિવસ પછી તમે કશું વિચારશો નહીં, કેમ કે અમે તમને બીજા આજે 55 વર્ષ થયા એટલે મતલબ તમારી 3 જનરેશન જતી રહી છે. હવે 25 વર્ષ થાય તો બીજી તમારી 1.5 જનરેશન જતી જ રહેવાની છે. તો તમે એમ વિચારો કરો કે આખી જિંદગી સુધી કબ્રસ્તાનમાં ઇલીગલ એન્ક્રોચમેન્ટ અમે તમને રહેવા દઈએ અને તમને કરવા દઈએ, એ વસ્તુ નહીં ચાલે. તમે નક્કી કરો, તમારી ટીમ નક્કી કરે, તમારી ટીમ નક્કી કરીને અમારી પાસે લઈને આવો, અમે તમને રિલોકેટ કરીએ જેથી કબ્રસ્તાનમાં ન્યુસન્સ ના થાય અને એક કોર્નરની જગ્યા થાય ત્યાં લોક એન્ડ કોર્ડન થઈ જાય અને ત્યાં તમે બહારથી આવો અને બહારથી જતા રહો, જેથી કબ્રસ્તાનમાં થતું એ લોકો રહેતા હોય છે એ લોકોને રહેવા માટેની કમ્પ્લીટ જગ્યા આપો. એના માટે બીજા લોકો આ બધા દારૂ ને ગાંજાના ધંધા કરવા લોકોને છૂટો દોર મળી જાય છે, ના મળી જાય એવું એમને લોકો મારી જોડે એમની જોડે મારે પર્સનલી વાત થઈ છે. એટલે હું એ લોકો જૂઠું બોલતા હોય તો આ વસ્તુ થાય. એના સિવાય દર વખતે ઇવન આ વખતે જે અત્યારે જે છેલ્લી જે આ લોકોની મગજમારી થઈ એના એક વીક પહેલાં I think બુધવારના દિવસે, આ શુક્રવારના દિવસે થઈ, તો એના બુધવાર 3 દિવસ પહેલાં જ મારી પાસે એ લોકો આવ્યા હતા, રિપ્રેઝેન્ટેશન લઈને અહીંયા આવ્યા હતા.
જી.
એ લોકોનું એવું કહેવું હતું કે ભાઈ, તમે આ વસ્તુમાં દરવાજો બંધ કરવાની અમે નોટિસ આપી છે, એ નોટિસની અંદરમાં કબ્રસ્તાનમાં મસ્જિદ પણ છે, એટલે લોકોને તકલીફ પડી શકે છે અને મસ્જિદમાં પાર્કિંગની જગ્યા પણ, મસ્જિદમાં નમાઝીઓ આવે છે તો પાર્કિંગ આપણે જો દરવાજા બંધ કરી દઈશું તો રોડ પર પાર્કિંગ કરવું પડશે, એટલે તકલીફ પડશે.
જી. જી.
એ જ વસ્તુ માટે શુક્રવારે અમે ત્યાં ભેગા થયા હતા. શુક્રવારે ભેગા થઈને ત્યાં ઓલરેડી નક્કી કરવામાં આવ્યું કે પાર્કિંગ કેવી રીતે ડેવલપ કરવું જોઈએ, જેથી 200 250 જે ટુ વ્હીલર આવે કે 150 100 આપણે ફોર વ્હીલર આવે, એ લોકોને પ્રોપર પાર્કિંગની જગ્યા મળવી જોઈએ.
જી. હમ.
આપણે જુમ્માના દિવસે, એટલે શુક્રવારના દિવસે નમાજ પઢવામાં આવતા હોય ત્યારે મોટી રાત જે કહેવાય, સમજો કે આપણે જો આપણે ઇસ્લામમાં જે ઓલરેડી કબ્રસ્તાનમાં બે લોકો જતા હોય છે વર્ષમાં 2-3 વખતે, એ સબે બરાત સબે મેરાજની જે વાત છે ત્યારે વસ્તુની વાત આવે કે પછીના કેસમાં કોઈ મોત મૈયત થાય ત્યારે લોકો આવતા હોય, એ લોકોને પ્રોપરની પાર્કિંગની જગ્યા મળે એના માટે અમે ઓલરેડી ડિમાર્કેશન કર્યું, કમ્પ્લીટ કર્યું.
હમ હમ. બિલકુલ. હમ. હમ. જી. જી જી. હમ. હમ. હમ.
અમારું Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીએ બહુ ક્લિયર કટ એજન્ડા વિચાર્યો છે કે આ લોકોને અમે અંદર જતા વ્હીકલ લઈને જતા કરીશું તો જ આના માટે બધી વધશે, એટલા માટે વ્હીકલ જતા બંધ કરવા જોઈએ.
હમ. હમ. હમ.
એના માટે Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીએ દિવ્ય ભાસ્કર અને ગુજરાત ટુડે બંને ન્યૂઝપેપરમાં 26/4ની બે પેપર પર એડવર્ટાઇઝ આપી હતી, જાહેર નોટિસ આપી હતી.
જી. હમ. જી.
જાહેર નોટિસ આપીને લોકોને ઇન્ફોર્મ કર્યું. ત્યાં સાઇટ પર બોર્ડ લગાડીને લોકોને ઇન્ફોર્મ કર્યા. 5 તારીખે અમે ઇમ્પ્લિમેન્ટ કરવાના હતા. 5 તારીખે પોલીસ સ્ટેશન પાસે ગયા.
ઓકે. જી.
પોલીસ સ્ટેશને અમે અમને કીધું કે ભાઈ, ઇલેક્શન હોવાથી તમે એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું ડિલે કરો, એટલે અમે 10 તારીખની ડેટ નક્કી કરી.
હમ.
10 તારીખની ડેટ નક્કી કર્યા પછી પોલીસ સ્ટેશને 8 તારીખે અમે ઓલરેડી લેટર આપ્યો છે અને લેટર આપીને વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત કરી.
હમ. જી હા. અચ્છા. સર.
એટલે ઓલરેડી 10 તારીખે ઇન્સિડન્ટ થયો છે. એટલે આ અત્યારે હું તમને ખાલી એટલું કહું છું કે તમારા બધા ક્વેશ્ચનમાં ફોલ્સ ઇન્ફોર્મેશન છે.
હમ. હમ.
આજે તમે મારી પાસે ક્લિયર ક્લેરિટી કરવા આવ્યા તો સાચું છે.
હમ. Yes yes. Yes yes yes.
આ બધું હું જે બોલું છું એ ડોક્યુમેન્ટરી એવિડન્સ છે કે હું કહું છું કે 25/4 દિવ્ય ભાસ્કરમાં એડવર્ટાઇઝ આવી છે તો જૂઠું બોલી જ ના શકું.
હા. હા, ઓકે. બિલકુલ.
એડવર્ટાઇઝ આખા દુનિયાને ખબર પડી ગઈ હોય.
બિલકુલ સર.
પોલીસ સ્ટેશનમાં આ દિવસે અમે લેટર આપ્યો છે તો લેટર આપેલો જ હોય, જૂઠું બોલી જ ના શકું.
હમ.
એટલે આ હું જો પણ બોલું છું એ ડોક્યુમેન્ટરી એવિડન્સ સાથેની વાત કરું છું અને પૂરા જવાબદારીથી વાત કરી રહ્યો છું. એટલે અત્યારે હું તમને જે વાત ઇન્ફોર્મેશન આપી રહ્યો છું, ચોખ્ખી સમાચારની ઇન્ફોર્મેશન સાથે તમને વાત આપી રહ્યો છું.
સાચી. રિઝવાનજી, તમે કહી રહ્યા છો લીગલી આપણે જે કોઈ પણ કાર્યવાહી છે શાંતિપૂર્ણ માહોલમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે રીતે કરી રહ્યા છે, તો પછી ત્યાંના જે સ્થાનિક વ્યક્તિ છે altaf basi, તો એનું આ ઘટનામાં શું રોલ? એ શું કામ આ પ્રકારે ઘટનામાં ઇન્વોલ્વ થઈને તોડફોડને જે આરોપો એમના ઉપર લાગ્યા છે, એને હાલ કેસ પણ થયો છે?
એટલે એમાં દેખો, ફરીથી હું એ કહીશ, Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટી એક ટ્રસ્ટ છે.
હા જી. જી.
ટ્રસ્ટને સમજો ને કે એની વકફની પ્રોપરની કબ્રસ્તાનની જગ્યા ચોખ્ખી થાય એમાં જ ઇન્ટરેસ્ટ હોય. અનફોર્ચ્યુનેટલી આની અંદરમાં કેટલાક પર્સનલ ઇન્ટરેસ્ટ લોકોને, મેં તમને જે રાજકારણની વાત કરીને પર્સનલ બે રાજકારણના ઇસ્યુ હોય એ ક્યાંક જોઈન થઈ જતા હોય છે, કોઈના વેસ્ટેડ ઇન્ટરેસ્ટ ઇન્વોલ્વ થઈ જતા હોય છે.
હા, રાજ.
એટલે આમાં એકબીજાની વસ્તુની જે પર્સનલ દુશ્મની હોય એ દુશ્મનીમાં Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીને અને કબ્રસ્તાનને ઘસેડવામાં આવ્યું છે.
જી. અચ્છા.
એ વસ્તુ બંને જુદી વસ્તુ છે, બંને એક સાથે જોડાઈ ના શકે અને એને જોડવા માટેના લોકોએ ખોટી ખોટી વાત એકબીજા પર લગાડવા આક્ષેપો લગાડીને વકફ કમિટીને ઘસેડે છે.
ઓકે.
એ બંનેના પર્સનલ મેટર છે.
જી.
પર્સનલ મેટર લોકો પર્સનલ તરીકે હેન્ડલ કરવી જોઈએ, એમાં વકફ કમિટીને ઇન્વોલ્વ ના કરવું જોઈએ.
હમ.
વકફ કમિટીની તો એક જ નિયત છે કે કબ્રસ્તાન ચોખ્ખું થવું જોઈએ, કબ્રસ્તાનમાં ખોટી વસ્તુ ના થવી જોઈએ.
ના.
અને એમાં અમને જે જેન્યુઅન લોકો સાથ સહકાર આપે છે એ લોકો લો એન્ડ ઓર્ડર હાથના લીધા વગર લીગલ પ્રોસિજર સાથે અમને જે સાથ આપી શકતા, લીગલ પ્રોસિજર તો અમે અમારે વકફ કમિટી ફોલો કરે છે, પણ એના સિવાય પણ જે લોકોને સાથ આપી શકતા હોય, ઘણા લોકોએ આજ આપણે આ જ કમિટી જે છે અત્યારે ઓલરેડી અમે લોકલ કમિટી એક બનાવી છે.
હમ હમ જી.
લોકલ કમિટીમાં ઘણા સારા માણસો છે, ઇવન મતલબમાં સારા એટલે માણસો કહી જાય, એ લોકોએ કેટલાક લોકોને કન્વિન્સ કર્યા, લોકોને કેટલાક લોકોને કન્વિન્સ કરીને એને કંઈક આપણે એ લોકોએ કંઈક પૈસા જોતા હશે કે ભાઈ અમે અહીંયાથી ખાલી કરીને જઈએ, તમારે 50,000 રૂપિયા કંઈક ડિપોઝિટ આપવી પડે છે, 25,000 ડિપોઝિટ આપવી પડે છે, તો એ લોકો એ લોકોના પૈસા કંઈક સમાજ પાસેથી એકઠા કર્યા અને એ લોકોને આપેલ છે.
હમ હમ હમ
એમાં Ahmedabad સુન્ની મુસ્લિમ વક્ફ કમિટી કોઈ પણ રીતે ડાયરેક્ટલી ઇન્વોલ્વ થઈ નથી, પણ અમને એવા ઇન્ફોર્મેશન મળી છે, અમે એમને કીધું છે કે ભાઈ તમે એમને જેમને પણ પૈસા આપ્યા એ લોકોને એ વસ્તુમાં એ લોકોનો નોટરી કરીને એક વખત એફિડેવિટ અમારી પાસે રજૂ કરો, એટલે અમને ખબર પડે કે ભાઈ આ વસ્તુ આપણે કોઈ ધાક ધમકી વગર શાંતિપૂર્ણ માહોલમાં કમ્પ્લીટ થઈ છે, એ વસ્તુ અમારા રેકોર્ડમાં આવે તો એથી અમે એ લોકો સાથે પણ વાત કરી શકીએ પ્રોપરલી વસ્તુ કરી કરેલા.
હમ બિલકુલ સર. સર, છેલ્લો મારો પ્રશ્ન છે કે હાલ આ વિવાદ તો ચાલી રહ્યો છે, પણ હવે આનો ઉકેલ શું? નવજીવન ન્યૂઝના માધ્યમથી તમે શું સંદેશો આપશો? કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તેમના માટે થશે કે એમને કંઈ તમે બાંયધરી આપો છો, કોઈ લાઈફલાઈન કે આટલા સમય સુધી અવધિ આપો છો, શું રહેશે?
જો બહુ ક્લિયર કટ એજન્ડા છે, વકફ કમિટી કબ્રસ્તાનમાં કોઈ પણ માણસને રહેવા માટેની એન્ટરટેન કરવા માંગતું જ નથી.
હમ
પોઈન્ટ નંબર 1.
જી જી જી.
પોઈન્ટ નંબર 2, ઇન્સાનિયતના નાતે જે લોકો જેન્યુન છે, સાચા છે, જે લોકો તકલીફના મારામાં છે, એના માટે અમારું દિલ સોફ્ટ છે અને સોફ્ટ કોર્નરથી એ લોકો માટે કોઈને કોઈ રસ્તો કાઢીશું.
હમ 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 જી જી. બિલકુલ. ઓકે.
પણ મેં તમને અત્યારે જે વાત કરી એ પ્રમાણે 114માંથી 40 નીકળી જાય તો 60 છે, 60માંથી 10-15 જે ઓલરેડી નીકળી જતા રહ્યા છે એટલે 50 છે.
60. હમ હમ
હવે 50માંથી 50 માણસો જે જેન્યુન હોય એને 100 ફૂટનો જ કબજો અમે આપ્યો હોય અને 500 ફૂટની જો આશા રાખે તો એ પણ ખોટું છે.
હમ ખોટું છે.
એટલે અમારું બહુ ક્લિયર કટ એજન્ડા છે, જે લોકો સાચા છે, ચોખ્ખા છે, જે લોકો નિયત સાફ છે અને જે લોકો ઇસ્લામની શરીયતના પ્રમાણે કબ્રસ્તાનનો યુઝ કરી રહ્યા હતા અત્યાર સુધી, એ લોકોને કોઈ ખોટું ન્યુસન્સ નથી કરી રહ્યું, એ લોકો જોડે ઇન્સાનિયતના નાતે વકફ કમિટી કોઈ પણ વસ્તુ કરવાનું વિચારશે.
હમ
પણ અમે કોઈ સ્ટેટ ગવર્મેન્ટ નથી કે અમારી પાસે એવા મોટા રિસોર્સિસ નથી કે એ લોકો વિચારતા હશે કે અમે વૈકલ્પિક વ્યવસ્થા કે મકાનની સામે કોઈ મોટો ફ્લેટ આપશે, તો એ વસ્તુ પોસિબલ નહીં થાય, નહીં થાય ને નહીં જ થાય.
હમ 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 ના.
એ વસ્તુ એ લોકોએ સમજવાની જરૂર છે અને સમાજને સમજવાની જરૂર છે. અને સમાજને તમે કીધું એ પ્રમાણે 90%, 95% સમાજ જ્યારે જાણે છે કે કબ્રસ્તાનનો મિસયુઝ થાય છે, એ લોકો વસ્તુ અમને એ જ કહે છે કે તમે સારું કામ કરી રહ્યા છો, આગળ વધો અને એમાં અમારો જે પણ જોઈતો હોય અમે એમનો ફાળો આપવા તૈયાર છીએ, એવું લોકોનો અમારી તરફથી જવાબ મળી રહ્યા છે.
હમ
મુસલમાનો તો એવું પણ કહે છે કે વકફ બોર્ડની આ જે કમિટી છે તેનો સમયકાળ પૂરો થઈ ગયો છે અને વકફ કમિટી હવે આ કબ્રસ્તાનમાં એક જંગી ઇમારત બનાવવા જઈ રહ્યું છે, તેના માટે ત્યાં રહેલી વસ્તી ખાલી કરાવવાનું કામ અલ્તાફ બાસીને એટલા માટે સોંપવામાં આવ્યું છે. વકફ કમિટી અને altaf basi વચ્ચે અંડર ટેબલ ડીલિંગ શું થયું છે તેની ખબર નથી, પણ હવે આ ડોન ધારે તેનું ઘર ખાલી કરાવી શકે છે.
જ્યારે આ મામલો Navajivan News માં બહાર આવ્યો ત્યારે સરકાર અને તંત્ર એક્શનમાં આવ્યું અને અલ્તાફ બાસીની ધરપકડ કરી. altaf basi અત્યારે જેલમાં છે. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ તપાસનો દોર શરૂ કર્યો તો જાણકારી મળી કે છેલ્લા 2 વર્ષના ગાળામાં રખિયાલ અને Gomtipur Police station માં altaf basi વિરુદ્ધ 84 અરજીઓ આવી છે. આ 84 અરજીઓ માત્ર અરજી અરજી રમતી રહી, કાગળ કાગળ ફરતી ગઈ, પણ કંઈ થયું નહીં. કારણ કે altaf basi ઉપર જ્યારે પોલીસે હાથ નાખવાનો પ્રયત્ન કર્યો ત્યારે મોટા અધિકારીઓના ફોન આવ્યા કે રહેવા દો, અમારો બાતમીદાર છે. આ અધિકારીઓને અમારે પૂછવું છે કે આ તમારો બાતમીદાર છે, તો તેનો અર્થ એવો છે કે તે કાયદો અને વ્યવસ્થા તોડે, કોઈનો જીવ લઈ લે, ગોળીબાર કરે, વસ્તી ખાલી કરાવે, લૂંટફાટ કરે. તમારા બાતમીદારને ગુંડો બનવાની સત્તા કેવી રીતના તમે આપી? altaf basi અત્યારે જેલમાં છે. ક્રાઇમ બ્રાન્ચે આ 84 અરજીઓની તપાસ શરૂ કરી. આશ્ચર્યની બાબત એવી છે કે આ 84 અરજીઓ આવી, હવે સ્થિતિ એવી નિર્માણ થઈ આ 2 વર્ષ દરમિયાન કે altaf basi એટલો મોટો થઈ ગયો, આ 84 પૈકી એક પણ માણસ આજે ફરિયાદ આપવા તૈયાર થતો નથી, કારણ કે તેમને અલ્તાફ બાસીનો ખોફ લાગે છે. આની પાછળ એક બીજું પણ રાજકારણ એવું પણ છે કે આ જે કબ્રસ્તાન છે, કબ્રસ્તાનની અંદર જે લોકો રહે છે તેની અંદર 2600 મતદારો અહીંયા રહે છે. આ 2600 મતદારો કોંગ્રેસને મત આપે છે. જ્યારે બીજી તરફ altaf basi જેની સત્તા તેની સાથે રહેવાનું તેણે નક્કી કર્યું છે, એટલે તે ભારતીય જનતા પાર્ટીનું રાજકીય રક્ષણ મેળવે છે. અને આ વસ્તી જો ખાલી થાય કબ્રસ્તાનની તો ભાજપને ફાયદો છે, કારણ કે કોંગ્રેસના મત ત્યાંથી જતા રહે. 2022ની ચૂંટણીમાં કોંગ્રેસને નુકસાન કરવા અલ્તાફ બાસીએ વિધાનસભાની ચૂંટણી પણ તે લડ્યો હતો અને સમાજવાદી પક્ષની ટિકિટ મેળવી હતી. એવું કહેવાય છે કે Ahmedabad ની સાબરમતી જેલમાં રહેલો ઉત્તર પ્રદેશનો ડોન, જેની પછી હત્યા થઈ ગઈ, એ અતીક અહેમદના સંપર્કમાં હતો અને અતીક અહેમદના સમાજવાદી પક્ષ સાથે સારા સંબંધ હોવાને કારણે, અતીકના આદેશને કારણે સમાજવાદી પક્ષે અલ્તાફ બાસીને વિધાનસભાની ટિકિટ પણ આપી હતી, જેમાં તેણે 6000 કરતાં વધુ મત મેળવ્યા હતા. અને બીજી તરફ જે કોંગ્રેસના મત હતા એ મુસ્લિમ મતદારોને ઘરની બહાર નહોતા નીકળવા દીધા, તેવો આરોપ પણ સ્થાનિક મુસલમાનો લગાવી રહ્યા છે. આજે 84 અરજીઓ આવી છે, તેમાંની મોટા ભાગની અરજીઓ મુસલમાનોની છે. એટલે મુસલમાનોએ સમજવું જોઈએ કે જે કોમનો નેતા કે કોમનો ભાઈ બનવા જાય છે તે જ તમારું શોષણ કરે છે, તે જ તમારું દમન કરે છે. આ ઘટના માટે લોકોએ બોલવું પડશે, સરકારે જાગવું પડશે અને પોતાને બહુ બહાદુર અને ખેરખા સમજનાર પોલીસ અમલદારે પણ હવે આ અલ્તાફ બાસીને ડામવો પડશે, કારણ કે ઈશ્વરના દરબારમાં તો તમે કંઈ નહીં છુપાવી શકો. તો આ છે અલ્તાફ બાસીની સ્ટોરી. તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો, નવા વિષય સાથે પાછો આવું છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.